ખોલવાનું છે, જોઈ લો, બતાવી દઉં તમને. જોઈ લ્યો મોજીલા મામા. આ આપણો નાસ્તો છે ને અહીંયા ઘડીક આરામ કરી લઈએ, બેસી લઈએ. ગયા છે ઓજત નદીના પુલ ઉપર. આ સામે દેખાય વડલો છે આપણી વાડી. જો અહીંયા સામે આપણે વાડીનો ગેટ છે, ત્યાં આપણે જો આ દેખાય, જોઈ લ્યો. આ છે સાસણ ગીરનો એન્ટ્રી ગેટ. આ છે ગીરની બારોબાર નીકળવાનું. હવે આપણી ભેહું આયલી આવે છે અને જય દ્વારકાધીશ, જય સીતારામ. કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. આપણે આવી ગયા છે એક જંગલની તો તમને બતાવું, જોઈ લ્યો. આપણે જંગલમાં જતા હતા, પસાર થતા હતા, તો અહીંયા એક પ્રવેશ કરવાનો છે. જોઈ લ્યો, અહીંયા ગાડી પડી છે, જાય છે ભાઈ. જવાનું છે આજે જુનાગઢ. આપણે બાઇક લઈને જઈએ છે, તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. તમને રસ્તામાં સારા સારા જે સીન આવશે, જોવા લાયક સ્થળ તો બતાવીશ, તો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, બન્યા રહેજો. જ્યાં જ્યાં જોવાલાયક સ્થળ આવશે તો બતાવીશ. અત્યારે તો આ રસ્તો ડેન્જર છે. અહીંયાનું પણ આવું સુંદર દ્રશ્ય તમે જોઈ લ્યો ખાલી. આ જંગલનું છે, આપણે વાણિયા વાવ નાકાની આગળ. અહીંયા તમે ક્યારેક આ રસ્તા ઉપર નીકળો તો રોકાજો. મસ્ત એવું સુંદર દ્રશ્ય છે અહીંયા ઊભી અને ગીરની મોજ માણવાની મજા આવે એવું છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. અહીંયા છે જંગલનો એન્ટ્રી ગેટ આવે છે, જોઈ શકો છો તમે. વાણિયા વાવનું નાકું જોઈ લો, બતાવી દઉં તમને. આ વાણિયા વાવનું નાકું કહેવાય છે. અહીંથી જંગલમાં એન્ટર થવાનું, સામે સાસણે બારોબાર નીકળી જવાનું. આ છે વાણિયા વાવનું નેહડું, જોઈ લ્યો. આ નેહડું છે વાણિયા વાવ. અને આ છે આપણે રોડ, આ જુનાગઢ બાજુ જાય છે અત્યારે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. જય દ્વારકાધીશ. બન્યા રહેજો આગળ. આવ્યા એક કામે પણ કાંઈ સક્સેસ થયું નહીં. હવે ભાગી જાય, દવા લેવા આવ્યા હતા ઘેરે. બન્યા રહેજો વિડીયોમાં આગળ. બસ સ્ટેન્ડની બહાર. અહીંયા આવે છે આપણે મામાદેવનું મંદિર. તો તમને ચાલુ રસ્તામાં દર્શન કરાવી દઉં મામાદેવના. બન્યા રહેજો. જો અહીંયા આવી ગયું છે મામાદેવનું મંદિર. આ છે મામાદેવનું મંદિર. જોઈ લ્યો, મોજીલા મામા. તો હવે આપણે આગળ નાસ્તો પાણી કરવાનો છે, બન્યા રહેજો વિડીયોમાં આગળ. ઊભી ગયા છે ભાઈ નાસ્તો પાણી કરવા, તો બતાવી દઉં તમને કે આ આપણે નાસ્તો કરવાનો છે. કેળા શુદ્ધ, આ આપણો નાસ્તો છે. અને અહીંયા ઘડીક આરામ કરી લઈએ, બેસી લઈએ. તો અહીંયા બેસી ગયા છે, જોઈ લ્યો, બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો આવી ગયા છે ઓજત નદીના પુલ ઉપર, જોઈ લ્યો આ ઓજત નદી, તો બન્યા રહેજો. કઈ બાજુ નદીનો કિનારો જોવાઈ ગયો છે, અત્યારે પાણી જાય છે, કઈ ઘટે નહીં એવું ઓજતમાં. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ તમને બતાવું. હવે મળશું આગળ જઈને ક્યાંક. આવી ગયા છે આપણી વાડીએ, જોઈ લ્યો આમ તળાવ આવી ગયું, આ સામે દેખાય વડલો એ આપણી વાડી. બન્યા રહેજો, આ તળાવ આપણી વાડીની બાજુમાં છે, બન્યા રહેજો વિડીયોમાં આગળ. આવી ગયા છે વાડીએ, પૂગી ગયા, તો બન્યા રહ્યો, બતાવી દઉં તમને આપણે વાડીનો નજારો. જો અહીંયા સામે આપણે વાડીનો ગેટ છે, ત્યાં આપણે જો આ દેખાય ને, આ આપણે ભાગ્યાનું રહેવાનું ઓરડી છે. અને આમ આપણે ફરતો હેઠો છે, તમે જોઈ લ્યો. જો આમ સામે ઝાડવા દેખાય, આ મોટા મોટા જે ઝાડવા દેખાય છે ને, આ સામે સામે જો ઝાડવા દેખાય, આ એ ઝાડવા એ આપણો હેઠો છે. અને આમ જો આમ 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 આંબે દેખાય, આંબો, આ આંબો દેખાય ને, ત્યાં આપણો હેઠો છે. તો આમાં આપણી આ વાડી છે. તો બધા મિત્રો કોમેન્ટ કરતા ને કે તમારી વાડી બતાવજો, તો જોઈ લ્યો આ આપણી વાડી છે. ને આજ આપણે ગયા હતા જુનાગઢ, કામ હતું એટલે મેં કીધું હાલ વાડીએ આટો મારતા જાય, એટલે બતાવી દઉં તમને આપણી માંડવી. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. આ છે આપણે વાડીનો નજારો, જોઈ લ્યો. જો અહીંયા બાજુમાં આપણે અહીંયા તળાવ છે, આ પારાની ઓલી બાજુ તળાવ છે, અને તળાવની ઓલી બાજુ જે સામે બાવરું દેખાય ને, બાવરુની ઓલી બાજુ રોડ છે. એટલે આ આપણી વાડી છે. આ મોટો બધો વડલો છે આપણી વાડીમાં, અને અહીંયા સામેની સાઈડમાં પેટ્રોલ પંપ છે બે, અને આ આપણે હેઠા ઉપર ઊભા છે. તો જોઈ લ્યો આ આપણી વાડીનો નજારો છે, આ આપણી માંડવી છે. તો કેવીક લાગી જરાક કોમેન્ટમાં કહી દેજો. બાકી જય દ્વારકાધીશ. તો હવે નીકળીએ વાડીએથી, તો બતાવી દઉં તમને, આ આપણી ગાડી આવે છે અહીંયા અને આ આપણી જમીન છે અને અહીંયા સામે તળાવ છે. અને હવે આપણે નીકળવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. તો હવે નીકળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા. આ આપણી વાડીએથી રોડે નીકળવાનો રસ્તો છે, જોઈ લ્યો. આ તળાવ છે અને આ આપણી વાડીએથી રોડે જે રસ્તો નીકળે છે ને એ રસ્તો હું તમને બતાવી રહ્યો છું અત્યારે. જોઈ લ્યો, આ મસ્ત નજારો છે આપણી વાડીનો. આ સામે આપણે વડલો દેખાય એ આપણી વાડી છે અને આ તળાવ છે અહીંયા. અને અહીંથી આ રસ્તો આપણે નીકળે છે વાડીથી રોડ ઉપર જવા માટે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. આ ખાલી એક તળાવ જ ઠેકવાનું છે આપણી વાડીએ જવા માટે, બાકી હાઈવે રોડ આવી જાય છે મેંદરડા વંથલી. જો આ તળાવ અહીંયા પૂરું થયું અને અહીંયા સામે સામે રોડ છે, જોઈ લ્યો. અહીંયા આપણી વાડીએથી નીકળીએ ને બારોબાર એટલે સામે રોડ આવી ગયો. અહીંયાથી આમ જમણી બાજુ જાય ને તો સીધું વંથલી નીકળી જવાય છે અને આમ આ નીકળી જાય ડાબી બાજુ તો સીધું મેંદરડા જવાય છે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. જય માતાજી. અહીંયાથી ચાલુ થાય છે સાસણ ગીરનો એન્ટ્રી ગેટ, જોઈ લ્યો. આ છે સાસણ ગીરનો એન્ટ્રી ગેટ, તો બન્યા રહેજો. આવું છે સુંદર દ્રશ્ય ગીરનું, આવો નજારો હે ભાઈ ગીરનો. બન્યા રહેજો વિડીયોમાં. મસ્ત એવો સુંદર નજારો છે. અને હવે હું તમને બતાવી રહ્યો છું સાસણ ગીરનું જંગલ છે. હવે હમણાં આવી જાય સિંગલ પટ્ટી રસ્તો. અહીંયાથી થોડાક આગળ હાલીએ ને એટલે ગીરનો જંગલનો રસ્તો આવી જાય છે. આવો સરસ જંગલ છે, જોઈ લ્યો. અહીંથી હવે આ કેમેરા આવી ગયા છે.
અને આ કેમેરા આવ્યા ને એટલે હવે અહીંથી છે ને સિંગલ પટ્ટી રસ્તો આવી જાય. હાવ ડેન્જર રસ્તો. હવે એમ થાય કે આમાં તો જવાય જ નહીં, આવો રસ્તો છે હાવ ખરાબ. જોઈ લ્યો, આ રસ્તો હાવ સિંગલ પટ્ટી છે અને હાવ ખરાબ પણ છે. અને આ છે સાસણ ગીરના જંગલનો રસ્તો. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ, તમને બતાવતો રહીશ. અને જોઈ લ્યો, આવો રસ્તો છે ભાઈ. ખાડાઓનો કોઈ માપ જ નથી. કયો ખાડો સટરાવવો ને કયો ખાડામાં લઈ હોય. આમાં સાઈડમાં પણ ખાડા છે ભાઈ. એટલે ક્યાં હાંકવી ને ક્યાં ન હાંકવી અને જવા જ દેવાની સીધે સીધી. બાકી આમાં ખાડા તારવવા બેહીએ તો કાંઈ મેળ આવે એમ છે નહીં. આપણે તો હવે હાંકે જ જાય છે. બાકી આમાં કાંઈ ભેગું થાય એમ નથી. ખાડા તારવીએ તો આમાં 1.5 કલાક અહીં નીકળી જાય ભાઈ. બાકી રસ્તો આને કહેવાય ગીરનો, ખાડાઓનો કાંઈ માપ નથી. જોઈ લો, આ વાણિયા વાવનો હિલ કહેવાય ને, એ હિલ છે. અહીંયા મસ્ત એવું લોકેશન છે. વરસાદ ચાલુ હોય ને તો એમાં કાંઈ ઘટે નહીં એવું દ્રશ્ય અહીંયા આવે છે. આ હિલ ચડવામાં આપણે ભીડ પડે છે. આનો નજારો કંઈક અલગ જ હોય ભાઈ. આ મસ્ત એવો સુંદર નજારો આવે. વરસાદ જો ધીમો ધીમો ચાલુ હોય તો શું છે કે આ બધી જે વનસ્પતિમાં ધૂળ ઉડી ઉડીને જે સફેદ થઈ જાય ને, એકદમ લીલાછમ જેવા દેખાય. અને આનું તમે અહીંયા ઊભીને ફોટોગ્રાફી કરો ને એટલે બહુ મજા આવે એવું દ્રશ્ય હોય અહીં. આ છે મસ્ત એવો સુંદર નજારો આવી જાય ભાઈ અહીંયા. ગીર તો ગીર જ છે હો, ગીરમાં કાંઈ ઘટે જ નહીં એમ. અહીંયા તમે.
એમને બેઠા રહ્યો ને તો તમને મજા આવે ખાલી. અહીંયા ફોર વ્હીલરની સાઈડ કાપવી હોય તો તમારે કપાઈ જાય, કારણ કે આ સિંગલ પટ્ટી રસ્તો જ એવો છે. આપણે તો નથી કાપવી જો કે. આ ભારે ડમ્પરિયા હાલી હાલીને રસ્તો બગડી ગયો છે. એક તો છે સિંગલ પટ્ટી અને એમાં એ ખાડા ખાડા કરી નાખ્યા છે. હાવ જો અહીંયા કંઈક હાલે છે પાણીનું. તો રસ્તો બહુ ખરાબ છે, તો હવે આપણે સાઈડ કાપી લઈએ. હવે સિંગલ પટ્ટી રસ્તો હમણાં પૂરો થઈ જાય. 2 કિલોમીટર 3 કિલોમીટર સિંગલ પટ્ટી છે અને બાકી બધી ફોર ડબલ પટ્ટી આવી જાય છે. ફોર લાઈન તો આમાં ક્યાંય નથી, પણ પછી રસ્તો સારો આવી જાય. આમાં તો ખાડા ખાડા જ આવે છે નીકળ્યા. તો મિત્રો હવે તો અહીંથી આવી જાય છે ડબલ પટ્ટી. અહીંથી હવે રસ્તો બધો સારો આવી જાય. આ 3 કિલોમીટર જ ખરાબ આવે છે. તો જોઈ લો કેવું દ્રશ્ય મસ્તીનું આવી ગયું છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ, હું તમને બતાવતો રહીશ આવા ને આવા અવનવા રસ્તા. તો બન્યા રહેજો વિડીયોમાં. આ છે ગીરની બારોબાર નીકળવાનો ગેટ. આવી ગયા છે ઘેરે. હવે આવી ગયા આપણી હેરણ નદી, જોઈ લ્યો. સામે દેખાય હેરણ નદી છે, બતાવી દઉં તમને. જો આમ સામે હેરણ નદી, જો આપણી ભેહું આવેલી આવે છે અને ઘેરે આવી ગયા છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ, બતાવી દઉં તમને.
તો જુઓ હવે અહીંયા છે વાંકડો, આપણે નદી ટપી ગયા અને આવી ગયો છે વાંકડો. જોઈ લ્યો આ વાંકડો અને આ આપણા ઘેરે જવાનો રોડ. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા. તો હવે અહીંયા કરીએ છે વિડીયોને એન્ડ. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયોને સારો લાગે તો લાઈક કરો. જય માતા.